એક વખત એક રાજાએ પોતાના ત્રણ મંત્રીઓને બોલાવ્યા. મંત્રીઓ આવ્યા એટલે રાજાએ કહ્યું કે મારે આજે તમને પ્રજા માટે એક નાનું કામ સોંપવું છે. તમે આપણા બગીચામાં જાઓ અને સારા સારા ફળનો એક કોથળો ભરીને લઈ આવો. આ કોથળો ભરીને તમે જે ફળ લાવશો તે હું જરૂરિયાતવાળા લોકોને અપાવી દઈશ. પ્રથમ મંત્રીએ વિચાર્યું કે રાજા માત્ર ભરેલો કોથળો જ જોવાના છે, એમાં શું છે એ જોવાની રાજાને ક્યાં ફુરસદ છે? માટે તેણે ઘાસ કચરો જે મળ્યું તે ભેગું કરીને કોથળો ભરી દીધો. બીજો મંત્રી પણ બગીચામાં ગયો અને વિચારવા લાગ્યો કે હું મહેનત કરીને જો ફળ એકઠા કરીશ તો એ ફળ રાજા ક્યાં ખાવાના છે, એ તો પ્રજામાં વેચી દેવાના છે, તો પછી ખોટી મહેનત શું કરવી? તેણે ઝાડ પર ચડીને ફળો તોડવાને બદલે નીચે પડેલા અને સડી ગયેલા ફળો એકઠા કરીને પોતાનો કોથળો ભરી લીધો. ત્રીજો મંત્રી બગીચામાં ગયો. તેણે રાજાની આજ્ઞાનું પાલન કરીને પ્રજા માટે સારા સારા ફળો એકઠા કર્યા. આ માટે તેને ખૂબ જ મહેનત કરવી પડી, પણ રાજાની આજ્ઞા હતી, આથી તેણે પ્રજા માટે પાકા અને સારા ફળો ભેગા કર્યા. ત્રણેય મંત્રીઓ પોતાના કોથળાઓ ઉપાડીને દરબારમાં ગયા એટલે રાજાએ હુકમ કર્યો કે હવે દરેક મંત્રીને તેમના કોથળા સાથે જુદા જુદા ઓરડાઓમાં બંધ કરી દો. એક મહિના સુધી આ મંત્રીઓના ઓરડાના દરવાજાઓ ખોલવાના નથી અને એને કંઈ જ ખાવાનું આપવાનું નથી. પ્રજા માટે ભેગા કરેલા ફળો હવે એમને જ ખાવાના છે. મિત્રો, ભગવાન પણ રાજા છે અને આપણે બધા એના મંત્રીઓ છીએ. આપણા કર્મરૂપી ફળો એકઠા કરવા ભગવાને આ જગતરૂપી બગીચામાં આપણને મોકલ્યા છે. કેવા ફળ ભેગા કરવા તે આપણે નક્કી કરવાનું છે, પણ એટલું તો પાકું જ છે કે આપણે ભેગા કરેલા ફળનો કોથળો આપણને જ મળવાનો છે.